હજી ખેંચો જરા. હા, એ બેયનું મિક્સમાં શાક બનાવવાનું છે. હાલો, તો આપણે ઉપાડી લીધું, જોઈ લો, ઝીંગાના બસા આવી પડ્યા એકલા. તો મિત્રો, માલ બાલ બધી હસવાઈ ગયો, કોલ્ડ રૂમમાં નખાઈ ગયો. હવે મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં, અને વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો, અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. આવા ને આવા વિડીયો અમારા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને દબાવી દેજો. જો અત્યારે અમે બધા બંદરમાં જઈએ. જો ઓલી પાસે બેટ દ્વારકાનું પુલ, દ્વારકાધીશનું. હવે બંદરમાં જઈએ. અહીંયા જો અમારે કલ્પેશને ઊભી ગયા છે, ટાવર આવે છે તે મોબાઈલમાં જોઈશ બધા જો. તો હવે જટી થોડીક છેટી છે, આગળ લાગી જાહે. તો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ ચેનલ કરી લેજો. જય શ્રી રામ, જય માતાજી. તો મિત્રો, આપણે જો ખેઈ છે, ઝાડ ખેઈ છે પાણીમાંથી. હવે બધાને મોઢા જો વરતા કઈ નથી, એટલે શિખર ચોટી ગયો જો ખેરી ખેરીને. હવે આ પગું બગું કેમ છૂટી જો? કા મોઢું દેખાડે તો?
ગરમી મોઢે થાય એમ.
ગરમી થઈ થઈ, હે? અહીંથી દેખાય કે ગરમી થઈ છે. હા?
દેખાય, દેખાય, હજી દેખાય,
હાલો, આપણે પાયલટ કેસ લઈએ. હાલો, અમારે કલ્પેશ જાય સલિંગ મારવા. ઠેકડો ખાઈ જાજો ભેગે ભેગો, ગરમી થાય છે તે.
કરતા આવડતું તો ઠેકડો ખાતા હોય. એ કઈ નડે છે તમને?
પકડી.
હે?
પકડી.
પકડી નડે છે કે નડ્યું કઈ? તો ને કઈ કરતા આવડતું ઓલો.
આ એક ઝીરગાડી એક તૂટી જાય. પડી જાય ભાઈ. ખરા.
હજી તો હું પણ ગયો છો હવે આમ.
કેમ વહી જાય?
જાહે ની પણ અહીંયા સડી ગયા છે. જાહે તો કલ્પેશ જાહે ખાલી.
તારે પાછું ચાલુ થઈ ગયું લાગે?
મુકાઈ જાય આખું, એટલે ડાયરેક્ટ નીચે વયા જાય.
હે? હે? કંઈક ચાલુ થઈ ગયું લાગે પાછું આમાં?
કઈ ચાલુ ને થયું.
ભાઈ, હવે આમને આમ ઉતરવાનું છે.
હા.
ઓલું તો બંધ થઈ ગયું ને?
તો ઝાલો ભાલો હેઠો આવી ગયો છે. નાડી છોડે છે, નાનું કાકા. એ હું મેસલા આવે છે એમ. અબે! ઓ! હજી છૂટી નથી એમ ને? ઉપાડો. હજી ખેંચો જરા. હા. ઓહો. આમાં છે ઝીંગાના બચ્ચા અને નરસિંગા દેખાશે કોક કોક. જો, આ નરસિંગા છે, ઈંડીનો ભરેલો છે. આ જો, એક બે તળિયે દેખાય ને, પીળી પીળી ઈંડી છે. ખાગાતા છે, ઓક્ટોપસ છે. ને ના જવાય નહીં, કરડી જાય. આ બે બે ઓક્ટોપસ છે. આના મગજ કેટલા હોય? નવ મગજ. હા? નહીં, નવ આવે. હા? ઓલા તો કે નવ આવે. આ જો વજુભાઈને જોઈએ છે, આપીએ. હાલ્યો. એક વજુભાઈને આપ્યું, આમાં લાગે છે. હાલ્યો, આમાં જોઈ લે છે. આ છૂટી છે. બે, ચાર, છ ને આઠ નસું વાળું છે ઓક્ટોપસ. હિકાવરું, હિકાવરું. This is હિકાવરા ઓક્ટોપસ.
નવું નામ?
એ નામ આવે. ઇંગ્લિશમાં ઓક્ટોપસ, ગુજરાતીમાં હિકાવરું.
હિન્દીમાં બોલવાનું?
હિન્દીમાં ખબર નહીં. દેશી બાંગરો જીવે છે. હા. હાલો તો મિત્રો, આપણે બનાવવાનું છે, જો આ નાની દોડી આવે ને, નાના હુંડિયા, એનું, આ હુંડિયાનું ને આ ખાગરાના ઈંડા છે, એ બેયનું મિક્સમાં શાક બનાવવાનું છે. આ સાંજે અમે ખાગી બનાવી હતી ને, તો એમાં ઈંડા નીકળ્યા, એ કોલ્ડ રૂમમાં મેકી દીધા હતા. હવે અત્યારે બપોરે બનાવીએ શાક, સોટણ બનાવવાનું છે. દાળ ભાત બનાવ્યા છે ને, ત્યાં જો મસાલો ને ડુંગળી તૈયાર થઈ ગયું. આમાં દાળ છે, જો આ દાળ પાકી ગઈ, અહીંયા ભાતય પાકી ગયું છે. હવે આપણે આનું સોટણ બનાવવાનું છે.
અહીંયા જો તેલ આગળ તાપ થાય એટલે તેલ મેક દેવાનું છે. તો મિત્રો, આપણે ડુંગળી નાખી દીધી જો. પછી આ મસાલો નાખવાનો છે ને આ ચૂલામાં ધવાડા એટલા થાય ને કે અહીંયા બેહાતું નથી. આ જો મારી આંખીમાંથી તો પાણી હલે છે, ધવાડા થાય દુનિયાના. જોઈ લો, દેખાય આંખીમાંથી આમ રેડા કેમ ઓઈના વાળું થાય, બહુ ધવાડા લાગે. આપણે ડુંગળી પાકી જાય ને પછી મસાલો પકવવાનો છે. તો ફાઇનલી હવે આપણે ડુંગળી પાકી ગઈ, હવે એમાં નાખી દઈએ મસાલો. હવે મસાલાને આપણે આ રીતે પાકવા દેવો જોઈએ. તો ફાઇનલી આપણો મસાલો પાકી ગયો. હવે આ નાના ઝીંગા છે એ નાખી દઈએ. એટલે નાખી દીધા. હવે આને કહાવા દઈએ ને પછી આપણે નાખવાના છે આ ખાગા ના બિયા. ફાઇનલી હવે આપણે આ જો ઝીંગા કહાઈ ગયા. હવે આમાં આપણે નાખી દઈએ ખાગાના ઈંડા. જો ઈંડા છે. અને હવે પાકવા દઈએ આ રીતે. આમાં ને આમાં પાકી જશે હવે. હાલો તો મિત્રો, આપણે જો બધું પાકી ગયું છે ને ઓલ ઉપાડીએ. જો વાયરું ભરે છે ઓલા બધાય, જો ટાટા ટાટા કરે છે, બાય બાય કરે છે. અહીંયા જો આપણે ઈંડા ને પાકી ગયા ખાગાના, મૂંઢિયા ને ઈંડા બે મિક્સમાં રાખેલ છે. હાલો તો આપણે ઓલ બોલ ઉપાડી લઈએ, મેસલા બેસલા વીણીને પછી ખાવું. હું મેસલા આવે જોઈ લઈએ હવે. હાલો તો આપણે ઓઝો ખેંચે રાખ્યા છે. આગળ તાક જવા માંડીએ. અહીંયા બાયડનુના આટા લેવાના છે આ મૂંઢિયામાં, આગળ હાથો આવી જાય એટલે. આ જો કલ્પેશ ને નાનું કાકા ને પીઠા કાકા ને કલ્પેશના બાપાને બધા ખેંચે રાખ્યા. આગળ ઝવલો ભરાય એટલે અંદર વયું જાય, ટોય ટોય થઈ જાય. પછી આટા લઈ લેવાના છે આગળ, નકર પછી ખેંચવામાં લાલ થઈ જાય. બહુ જોર કરવું પડે ખેંચવામાં.
આ જો ગોલા દેખાય, આગળ ઘડી થાય તો ગોલાય ડૂબી જાય, એટલે આટા લેવા પડે. આ જો વાટા લેસ, જો અહીંયા પહેરવી દીધા, પહેરવી દઉં. આગળ રાખજો, આગળ. હા, હલાવી પડે ને આગળ બધું ટાઈટ ભાગી જાય. એ સેન્ટરનો ગોલો ડૂબવા માંડ્યો.
લે રીંગાય બહુ.
એ તમને એમ લાગે, આગળ આવવા જો નહીં ગોલ્ડનને.
નહીં નહીં, વાયરું હોય તો તો અટાણે ઘરી જાય.
લાલ દીધું હોય અટાણે બોલો ડૂબકા મારતું હોય હો.
અટાણે ગુલો ડબકા મારે હો ભાઈ, તું કહેતો હોય. આમાં તો વાળ કર્યો છે.
એ વળ નથી, એમાં હોય.
ગોલા દેખાય.
શું થયું?
જો ગોલા દેખાય.
ટોય ટોય થઈ ગયું, ટોય ટોય.
કઈ કઈ થઈ ગયું.
હવે ઉપાડીએ પછી ખબર પડે હું મેસલા છે એમ.
કેવા તો એમ જોઈએ.
હાલો તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો તો આપણે ઉપાડી લીધું, જોઈ લો. ઝીંગાના બસ્સા આવી પડ્યા એકલા, બીજા મેસલા કોઈ આવ્યા નથી. આ ઝીણા ઝીણા ઝીંગાના બસ્સા આવી ગયા તો કરોડોની મોઢે બચ્ચા આવી ગયા. કળો આવી ગયો, બગા બગી, પોપટિયા, વેમ બેમ બધી આવી ગયું. બાકી કોઈ મેસલા બીજા આવ્યા નથી. આ પૂછડું ધોવાનું છે, હાલો ધોઈ નાખીએ. આ કલ્પેશ નાડી ભરે છે અહીંયા. તો અમારે નાનું કાકા પૂછડા નાખવાની ક્યારીમાં છે, ધબાધબી ધોવાનું છે. આગળ ધોઈને પાછો એની બધું મેકાવી દેવાનું છે. હાલો તો ધોઈ નાખીએ, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, માલ બાલ બધી હસવા ગયો, કોલ્ડરૂમમાં નખાઈ ગયો. હવે ખાવા બેસી ગયા છો.
દાળ, ડુંગળી, મરચા, લીલી મરચી, કલ ડુંગળી.
પેલી ડુંગળી નથી, લીલી છે ડુંગળી. હાલો તો હવે ખાઈ લઈએ. અહીંયા વસુભાઈ બે હે ખાવા.
મટન દેખાડવાનું.
અમીરભાઈ.
એને એક એક બે બધાને.
ગાંઠિયા ડુંગળીના.